Amreli માં નારી IVF સેન્ટરના ઉદ્ઘાટન પ્રસંગે રાજકીય મહાનુભાવોની ઉપસ્થિતિ. દરેક પરિણીત પુરુષ મહિલાને પરિવારનો વિસ્તાર કરવાની તમન્ના હોય છે, પણ કુદરતી ખામીઓને કારણે ઘણીવાર આ શક્ય બનતું નથી. ત્યારે Amreli ની જાણીતા ડોક્ટર ચિરાગ કુબાવત દ્વારા નારી હોસ્પિટલ બાદ તેમનું નવું સોપાન નારી IVF સેન્ટરનો દબદબાભેર લાભ પાંચમના દિવસે પ્રારંભ થયો છે. ડોક્ટર ચિરાગ કુબાવતનું નારી IVF centre તદ્દન નવા અદ્યતન ટેકનોલોજીથી સજ્જ છે. amreli શહેર અને જિલ્લાના નગરજનો માટે નારી IVF centre આશીર્વાદરૂપ સાબિત થશે. આ પ્રસંગે રાજકોટના સાંસદ પુરુષોત્તમભાઈ રૂપાલા, સહકારી ધરોહર ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી, Amreli ના ધારાસભ્ય અને ઉર્જા મંત્રી કૌશિકભાઈ વેકરિયા, પૂર્વ સાંસદ નારાયણભાઈ કાછડિયા, અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં શુભેચ્છકો, મિત્રો ડોક્ટર ચિરાગ કુબાવતને તેમના નવા સોપાન નારી IVF centre માટે શુભેચ્છા પાઠવી હતી.
નમસ્તે amreli, હું doctor Chirag Kubavat, infertility specialist અને gynaecologist, Nari hospital and IVF centre. અમે છેલ્લા 7-8 વર્ષથી આ Amreli ની જાહેર જનતાને ગાયનેક અને પીડિયાટ્રિક સુવિધાઓ પૂરી પાડતા હતા અને એમાં અમને Amreli ની જનતાનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને ખૂબ પ્રેમ મળ્યો. હવે અમે અમારી સુવિધાઓમાં વધારો કરી અને ઇન્ફર્ટિલિટી એટલે કે વંધ્યત્વ માટે IVF સેન્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આમાં વંધ્યત્વથી પીડાતા બધા કપલને અમે અમારાથી બનતી બેસ્ટ ટ્રીટમેન્ટ સારામાં સારા આધુનિક સાધનોથી પૂરી પાડીએ અને બધા ફેમિલીમાં જેને બાળક સંતાન સુખ પ્રાપ્ત નથી થયું એ બધાને અમે એના ઘરમાં એક કિલકારીઓ મારતું બાળક આવે એના માટેનો અમારો બેસ્ટ પ્રયત્ન અમારી નારી IVFની ટીમ અત્યારથી સંકલ્પ લઈને પ્રયત્નો ચાલુ કરે છે. તો આમાં અમારે Amreli ની જનતાના આશીર્વાદ અને સહકારની જરૂર છે. ખૂબ બધાને આભાર અને Amreli ની જનતાએ જે મને 8 વર્ષ થયા સપોર્ટ આપ્યો છે, જે પ્રેમ આપ્યો છે એ બરકરાર રહે અને આપતા રહો એવી જ પ્રભુને પ્રાર્થના. અને અમારાથી થતું બેસ્ટ રિઝલ્ટ આપી શકીએ અને ભગવાન અમારા હાથમાં જશ આપે અને બધાને અમે સારામાં સારું રિઝલ્ટ આપી શકીએ એનો અમે સદંતર પ્રયત્ન કરતા રહીશું. નમસ્તે.